આજે અમે આવ્યા છીએ નડાબેટનું જે રણ કહેવાય છે તે જગ્યાએ ફરવા આવ્યા હતા. ને અમે આ થોડોક રસ્તો અંદર જાય છે, રોડ બનાવેલ છે, એમાં ઉતર્યા છે કે તો જુઓ જેવું છે આપણા ગામનું, સુઈ ગામનું નડાબેટનું રણ. ને ત્યાં તમે આવ્યા ને પછી આ રહ્યું દેશું તાર તો માછલી બચારી અંદર મરી ગઈ છે પાણીમાં. આ મૂળ માણસો બુલકું ખરાબ વસ્તુ નાખ્યું હોય ને મરી ગયું એવું લાગે છે. નકા પછી બચારે પૂરું થઈ ગયું. ને આ છે નડાબેટનો હાઈવે જે સુઈગામ બાજુ નાડેશ્વરી માતાએ જાય છે ને આપના બોર્ડર સુધી જાય છે. ને આ છે અમારે કિસ બન્ના પણ પોતે આવ્યા હતા ને અમે બે બાઇક લઈને આવ્યા હતા ફરવા. ને આ વખતે મજા, પણ એક દિલમાં દુઃખ થયું કે માછલી બચારી બધી મરલ પડી છે, આટલી બધી માછલીઓ મરી ગઈ છે, એ ખૂબ દુઃખ થયું છે મને. ને તમને આ નોમ આવડતું હોય તો આ માછલીનું નોમ જોઈને કહેતો, બાકી મને તો કાંઈ ખબર પડતી જ નથી, કેમ કે આપણે માછલીનો કોઈ વિષય જ નથી. ને બસ તો બીજું શું કોમ.